ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પોલીસને લઈને અનેક એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, સામાન્ય જનતા હોય કે પછી કોઈ પણ ઉચ્ચ એવા વ્યક્તિ હોય, એ દરેક લોકોની ક્યાંક ને ક્યાંક પોલીસ ફરિયાદ ના લેતી હોય તેવા અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આ જ વિષયને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીનો એક હુંકાર જોવા મળ્યો છે. તેમના દ્વારા ધારાસભ્યોને તો ચેતવણી આપવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ harsh sanghvi દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો પોલીસ ફરિયાદ નહીં લે તો તમે મને કહેજો, હું આના ઉપર આકરા પગલાં ભરીશ. પરંતુ ક્યાંક હર્ષભાઈ, તમને પણ એક વાત ખાસ કહેવાની કે તમારા સુધી અનેક એવી વાતો છે જે પહોંચતી જ નથી અને જે વાત પહોંચે છે તે ક્યાંક કોઈક અંશે ખોટી હોય છે, એવું પણ અનેક વખત સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય અને ખાસ કરીને કેમ harsh sanghvi દ્વારા આ ચેતવણી આપવામાં આવી તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે તે દરમિયાન જ અનેક એવા કોંગ્રેસી ધારાસભ્યો છે જે લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા સવાલો છે તે પૂછવામાં આવી રહ્યા છે અને આ બધાની વચ્ચે કોંગ્રેસના સૌથી ચર્ચિત ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પોલીસ જે તોડ કરી રહી છે, પોલીસ લોકોની ફરિયાદ નથી લઈ રહી, એ જે વિષયને લઈને એક સવાલ પૂછવામાં આવ્યો હતો ને એ બાદ વિધાનસભાનો જે માહોલ છે તે વધારે ને વધારે ગરમાઈ ગયો હતો. અમિત ચાવડા દ્વારા સવાલ પૂછવામાં આવ્યો હતો ને એ બાદ harsh sanghvi દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ગૃહમંત્રીએ ધારાસભ્યોને એક જવાબદારી સોંપી છે, જો પોલીસ ફરિયાદ નહીં લે તો મને જણાવજો, હું આના ઉપર આકરા પગલાં ભરીશ. સૌથી પહેલા તો અનેક એવા કિસ્સાની આજે વાત કરવી છે, કારણ કે અત્યાર સુધી ગુજરાતમાં અનેક એવા કિસ્સા બન્યા છે કે જેમાં પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી નથી. લોક સાહિત્યકાર દેવાયત ખવડ હોય તો તેમના ડ્રાઈવરની પણ ફરિયાદ નથી લેવામાં આવી, એ તો આટલું બધું ઊંચું નામ છે તેમ છતાં પણ એમની ફરિયાદ લેવામાં નહોતી આવી, તો કદાચ કોઈ પણ સામાન્ય વ્યક્તિ કેમ ના હોય એ લોકોની ફરિયાદ ક્યાંક ને ક્યાંક ના જ લેવામાં આવતી હોય. બીજો એક સવાલ એ ઊભો થાય છે કે અત્યારે કેમ હર્ષભાઈને આવું બધું યાદ આવે છે કે જો પોલીસ તમારી ફરિયાદ ના લે તો તમે મને જાણ કરજો, હું તમારા ઉપર આકરા પગલાં ભરીશ. એટલું જ નહીં, જે તે પોલીસ હશે એના ઉપર પણ હવે આકરા પગલાં ભરવાનું કામ કરવામાં આવશે. ખાસ કરીને પોલીસ અધિકારીઓ છે એ લોકો ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગુજરાતમાં અવારનવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે, અવારનવાર એવા કિસ્સાઓ સામે આવતા હોય છે જેમાં પોલીસ પોતે જ સામાન્ય વ્યક્તિઓની ફરિયાદ નથી લેતી હોતી. અને હવે આ જ દરેક વાતને લઈને જે રાજ્યના ગૃહમંત્રી છે harsh sanghvi, તેમનો એક હુંકાર સામે આવ્યો છે. ખાસ કરીને ધારાસભ્યને તો ચેતવણી આપી જ દીધી છે કે જો કોઈ પણ પોલીસ અધિકારી આવી જ રીતે કોઈ પણ વ્યક્તિની ફરિયાદ નહીં લે તો હવે આના ઉપર આકરા પગલાં ભરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી ગુજરાત પોલીસ ઉપર સવાલો એટલા માટે ઊભા કરવામાં આવી રહ્યા છે કારણ કે ક્યાંક ને ક્યાંક ગુજરાત પોલીસ છે તે અનેક વખત હવે વાંકમાં આવતી હોય એવું લાગી રહ્યું છે. કોઈ પણ શહેર લઈ લો, અમદાવાદ લઈ લો, સુરત લઈ લો કે વડોદરા લઈ લો, નાનામાં નાના માણસની ફરિયાદ લેવામાં આવતી નથી અને આવા પણ અનેક કિસ્સાઓ, આવી અનેક ઘટનાઓ આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે. દેવાયત ખવડ વિશે વાત કરી એ બાદ ઘણા બધા એવા સામાન્ય વર્ગના લોકો છે જે લોકોની દીકરીઓ સાથે ક્યાંક દુષ્કર્મ થતું હોય અથવા તો પછી કોઈ પણ કિસ્સાઓ સામે આવતા હોય, પોલીસ દ્વારા કોઈકની કોઈક ફરિયાદ લેવામાં આવતી નથી અને ક્યાંક તો ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન નીકળે એ બાદ એ દરેક લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવતી નથી. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નબીરાઓ બેફામ બન્યા છે. એ કોઈના ઘર ઉપર બુલડોઝર નથી ચાલતું, પરંતુ જો કોઈ સામાન્ય વ્યક્તિ હોય તો એ દરેક લોકોને પોતાના ઘરની બહાર કાઢવામાં આવે છે ને એ લોકોના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે. એટલે ક્યાંક ગુજરાત પોલીસની વહાલા દવલાની નીતિ પણ જોવા મળી રહી છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે અત્યારે હાલ ગૃહમંત્રી દ્વારા ધારાસભ્યોને પણ એક ચેતવણી આપવામાં આવી છે. વિસ્તારપૂર્વક આ વાતને સમજીએ તો ગુજરાત વિધાનસભામાં ગૃહ વિભાગના બજેટ પરની માંગણી ચર્ચા દરમિયાન જવાબ રજૂ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વસ્ત્રાલની ઘટનાના સંદર્ભમાં એમ પણ જણાવ્યું હતું કે અસામાજિક તત્વો નિર્દોષ નાગરિકોને રજડતા હોય છે. તમે તો તમે મને કહો, પોલીસ નાગરિકની ફરિયાદ નહીં નોંધે તો તેમના વિરુદ્ધ હું આકરા પગલાં ભરીશ. હર્ષ સંઘવીએ ધારાસભ્યોને પણ અસામાજિક તત્વો સાથેના જેટલા પણ મેળમિલાપ હોય છે એ અંગે પણ ચેતવ્યા હતા અને ખાસ કરીને તેમના દ્વારા વધુમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે આવા ગુનાખોરો સામે પગલાં ભરાય ત્યારે ધારાસભ્યો પોલીસને તેમને છોડી મૂકવાની ભલામણ પણ કરતા હોય છે, તે યોગ્ય નથી. કારણ કે અત્યાર સુધી અનેક એવા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે જે લોકો ઉપર પણ સવાલ ક્યાંક ને ક્યાંક ઊભા થયા છે અને ખાસ કરીને એવું કહેવામાં આવ્યું છે કે જે પ્રમાણે અત્યારે હાલ ધારાસભ્યો ઘણી વખત જેટલા પણ આરોપી પકડાતા હોય છે એની ભલામણ પોલીસ પાસે કરતા હોય છે અને કહેતા હોય છે કે તમે આ વ્યક્તિને છોડી દો. હવે એ દરેક લોકો ઉપર પણ harsh sanghvi દ્વારા આકરા પગલાં ભરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા ક્યાંક કહેવામાં આવ્યું છે. આગામી દિવસમાં જોવાનું રહેશે કે ખરેખર જે લોકોની ફરિયાદ નથી નોંધાઈ, ગુજરાત પોલીસ દ્વારા હજી સુધી નથી એના ઉપર કાર્યવાહી કરવામાં આવી, શું તે દરેક લોકો ઉપર ક્યાંક ને ક્યાંક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? તેની સાથે જ harsh sanghvi દ્વારા આ જે શબ્દો બોલવામાં આવ્યા છે એના ઉપર શું તે ખરા ઉતરશે કે કેમ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.